ઓ મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને તમે જોઈ રહ્યા છો આપણે આ વાડીમાં પાક છે અને ખૂબ જ મસ્તની વાડી છે અને નાળિયેરી પણ મસ્તની છે.
વાડીએ. પપ્પા, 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 એ બધા થોડી, પપ્પા, થોડી નાળિયેર જતા
તો મિત્રો જુઓ તમે, હું અને યશભાઈ આવી ગયા છીએ અને વાડીનો નજારો એકદમ મસ્તનો છે મિત્રો, જોઈ લો તમે. જો મિત્રો, અત્યારે પાણી પણ શરૂ છે અને જો વાડી એટલો ઊંડો છે મિત્રો, અંદાજે 100 ફૂટ જેટલો હશે. અને અત્યારે જો આ નાળિયેરીમાં પાણી ચાલુ છે મિત્રો,
વાહ, ઈજે લાઈટ બાબા.
અને ખૂબ જ મસ્તની વાડી છે અને નાળિયેરી પણ એકદમ મસ્તની છે મિત્રો. તો તમને અંદર નાળિયેરીનો નજારો દેખાડું, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈશું અંદર હવે. ને યશુ જો થોડે છે અને બહુ જ મસ્ત છે. અને જો મિત્રો, નાળિયેરિયું પણ ખૂબ જ સરસ છે. અને જો તમે મિત્રો, ઘણા જ રોપડા છે એ નાળિયેરીના. કયો તો એક બગીચા જેવું જ છે અહીં અને ખૂબ જ મસ્તની વાડી છે. તો આજે રજા હતી એટલે આટો મારવા આવી ગયા છીએ આપણે, હું ને યશભાઈ બંને. તો આજે તમને દેખાડીશ અહીં નાળિયેરીમાં કેટલા ત્રોપા આવેલા છે એવું છે બધું. અને આ બધી નાળિયેરી ઉપાઈ ગયેલી છે મિત્રો ત્રોપા માટે
આમ તો
અને ખૂબ જ મસ્તની છે.
તોડવા છે
વિડીયોમાં બના રહેજો.
પપ્પા, તોડવા છે.
મિત્રો, વાડીમાં આપણે આવી ગયા છીએ અને ખૂબ જ મસ્તની વાડી છે. તો અંદર જુઓ મિત્રો, તુર પણ અહીં છે. તો તમે તુર ને એવું બધું છે અહીં. ને અંદાજે હજારક રોપડા નાળિયેરીના હશે મિત્રો અહીં. અને
પાકી છે.
આપણે અહીં વાડીએ આવ્યા પણ આપણને એમ થાય કે આપણે બગીચામાં આવી ગયા છીએ એવું ફિલિંગ આવે, એટલી મસ્તની નાળિયેરીઓ છે અહીં.
હા. પપ્પા લા વાહ,
તો હું અને યશભાઈ બે આવી ગયા છીએ અને ખૂબ જ મજા આવે એવું છે વાતાવરણ અહીં. અને યશભાઈ જો આપણે નાના નાના ત્રોપા ભેગા કરવા મળ્યા છે,
પીવાનું જેવી પીવાનું.
એટલે યશભાઈ કહે છે પીવાના છે, પણ એમાં કાંઈ પાણી હોય નહીં મિત્રો,
હું હવે થોડી તો
થોડું થોડું હોય પાણી. કે ખૂબ જ મસ્તનું વાતાવરણ છે અહીં અને
લઈ લો પપ્પા, પપ્પા લઈ લો નનકી બી બાબા થાય લઈ લો.
આવી રીતની છે વાડી મિત્રો.
વાર
અને વાડી ગમે તો મિત્રો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
પકડો અહીંયા, પકડો પકડો પપ્પા, એક તરફ પકડો ને.
તો આજે રજા હતી એટલે આપણે આવી ગયા છીએ આટો માટે.
ઉઈ
અને જો નાળિયેરી પણ બહુ મસ્તની છે અને ખૂબ જ
પપ્પા ઓલ પર
વિશાળ વાડીમાં નાળિયેરી જ છે એકલી. અને યશુભાઈને જો દોડવાની પણ મજા આવી છે. તો આવી રીતનું છે બધું, ખૂબ જ મસ્ત છે જગ્યા. જુઓ તમે મિત્રો, તો કંઈક આવી રીતનું વાડીનું લોકેશન છે. અને આમાં અમારો ભાગ નથી મિત્રો, આ તો ખેડૂની છે. અમારો ભાગ છે બીજી વાડીએ, ત્યાં ઘઉં ને એવું છે. અને અત્યારે છે વાડીના માલિક એ મુંબઈ ગયેલા છે, એટલે પાણીને એવું નાળિયેરીમાં ચાલુ કરવાનું હતું એટલા માટે આવ્યા છીએ આપણે.
તરોપો છોડી લઈ, થોડા તરોપો છોડી લઈ,
જુઓ મિત્રો, પાણી અત્યારે ચાલુ છે કેરામાં, નાળિયેરીમાં ને બધે.
તરોપો છોડી લઈ,
અને જો આવી રીતનું લોકેશન છે કંઈક, પણ એકદમ મજા આવે એવું છે.
પપ્પા તોડી લઈ,
ખૂબ જ સારું એવું વાતાવરણ છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા નવા વિડીયો આપણા બ્લોગમાં આપણી ચેનલ ઉપર જોવા મળશે, તો ચેનલની વિઝિટ અવશ્ય કરજો મિત્રો. તો જો અત્યારે આવી રીતની લીંબુ પણ આવી ગયેલી છે નાળિયેરની.
એક તરફ પડો સડ્ડુ.
જોઈ રહ્યા છો મિત્રો, આ મિત્રો નાળિયેર અપાઈ ગયેલા છે પણ હજી ઉતારવા માટે આવેલા નથી ને
થોડા થોડા નાળિયેર છે પણ લઈ લે થોડા દિવસ થઈ ને.
એ થોડાક દિવસોમાં ઉતારવા માટે આવશે. તો આ બધા નાળિયેર અપાઈ ગયેલા છે અને ખૂબ જ મસ્ત વાતાવરણ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. અને બાજુમાં પણ આવી રીતનું તાર ફેન્સિંગ ને એવું છે અને બાજુમાં બીજા વ્યક્તિની વાડી આવેલી છે, ત્યાં ઘઉં પણ છે અને ખૂબ જ સુંદર વાતાવરણ છે. તો જોયો તમે, આ રીતનું પાણી ચાલુ છે અત્યારે કેરામાં. આમાં મિત્રો નાકા કંઈ વાળવાના હોય નહીં, ખાલી એક નાકું વાળી ગયો એટલે ઠેઠ સામે જે શેઢો છે ત્યાં પાણી પહોંચે એટલે બીજા ઓલામાં વહી આવે, એ રીતનું હોય આમાં. તો બહુ જ લાંબા કેરા પણ છે અહીં નાળિયેરીના ને ભરાતા બહુ જ વાર લાગે, એ કલાક બે કલાક વહી જાય. તો
નાળિયેર બોલતા
આવી રીતનું છે.
પપ્પા, નાળિયેર બોલતા નાખી દીધા.
સામેથી પાણી આવે છે, તમે જોવો છો ને જુઓ આ રીતનું કંઈક વાતાવરણ છે ને વાડીનું લોકેશન પણ બહુ મસ્ત છે. તો આપણે જોવો મિત્રો, આ પાંદડા છે એ સુકાઈ ગયેલા છે હવે, અને આપણે હોરીને બળતણ કરવા માટે યુઝ કરવાના છે. તો આ બધા ભેગા કરીને હોરીને આપણે ઘરે લઈ જઈશું અને બળતણમાં યુઝ થાય આનો. આવી રીતનું છે બધું, જોવો છો તમે. તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. જોઈ રહ્યા છો મિત્રો, આવી રીતની કંઈક નાળિયેરીને એવું છે બધું અને નાળિયેર પણ ખૂબ જ આવી ગયેલા છે. જુઓ તમે, લીંબુના લીંબુ આવી ગયેલા છે. અને આ એક નાળિયેરી અલગ પ્રકારની છે. તો જો આમાં પીળા નાળિયેર છે મિત્રો,
પાણી નહીં તો રોકું લે.
બીજે બધી નાળિયેરીમાં લીલા છે અને આ એક નાળિયેરી એવી છે કે જ્યાં પીળા ત્રોપા આવે છે.
આવું આવું
તો આવી રીતની છે બધી.
જોતું કે રૂપું પીડું હેઠે.
ને
અહીંયા તરફ પીડું.
ખૂબ જ સુંદર જગ્યા છે.
અહીંયા તરફ પીડું.
તો મિત્રો, બસ આ વિડીયો એટલે પૂરો કરીએ છીએ અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લઈ ગયો લોકો.
તો મિત્રો, આવી રીતની છે કંઈક અમારા ખેડૂતની વાડી અને ફાર્મ જેવું બનાવેલું છે અહીં. અને જુઓ તમે, સુંદર મજાની વાડી છે અને એકદમ મસ્તનું નાળિયેરી પણ છે અને બધી નાળિયેરી ત્રોપા પણ આવી ગયા છે, નાળિયેર પણ આવી ગયા છે લીલા. તો આવી રીતની કંઈક વાડી છે અને આજે રજા હતી એટલે આપણે વાડી આંટો મારવા આવ્યા છીએ. અને કેવી લાગી વાડી તો મિત્રો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવીને આવી રીતે સપોર્ટ આપતા રહેજો અને આપણી ચેનલમાં નવા નવા બ્લોગ આવતા રહેશે મિત્રો. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં અને બેલ આઇકન દબાવજો, જેથી કરીને નવા વિડીયો અપલોડ કરીએ એટલે નોટિફિકેશન તમને પહેલાં મળે. તો ચાલો મિત્રો, મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ. મિત્રો, જોવા જોઈ રહ્યા છો, એકદમ વાડીની નજીક જ પવન ચક્કી છે, તેમનો અવાજ પણ ખૂબ જ આવે છે. અને જુઓ તે મિત્રો, અહીં લસણ પણ રોપેલું છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે મેથી અને ધાણા. તો આવી રીતનું છે વાડીએ બધું. હવે તમે જોઈ રહ્યા છો, તુરિયા પણ આવી ગયા છે. જોઈ રહ્યા છો મિત્રો, તુરિયા પણ અહીં છે. ને બસ આવી રીતની વાડી હતી અમારી ગઈ. તો કેવી લાગી વાડી કોમેન્ટ કરજો. જય માતાજી.
તો ઈશુભાઈ ત્રોપાની મોજ લઈ રહ્યા છે. ત્રોપા તો બિયા કાઢ્યા છે આપણે. તો પીવે છે અત્યારે. મજા આવી ને? તો આજે ઈશુભાઈને મોજ પડી ગઈ ત્રોપા પીવાની. પીળ્યું છે કે પાણી?
રાખો રાખ.
તો મિત્રો, આપણે પણ ત્રોપાનો લાવો લઈ. તો ત્રોપું એકદમ મસ્ત છે મિત્રો. તો અવશ્ય એક ફેરી વાડીએ મુલાકાત કરજો. અને પાણી પણ ઘણું છે ત્રોપામાં.
એક તરફ ઓછું નીકળ્યું છે કા? પદ.